ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે વાત કરીશું આપણી ડુંગળીની ઉપજની. હવે ડુંગળીની ઉપજ ઉપર આપણે નિયમિત રીતે ત્રણ થી ચાર દિવસે ચર્ચા કરતા રહ્યા છીએ અને જે કાંઈ ચર્ચા આપણે પાછળના દિવસોમાં કરી છે એ જ ચર્ચાના આધાર ઉપર આજે આપણે ચર્ચા કરીએ છીએ. હવે ડુંગળીના બજાર ભાવની સ્થિતિ આપણે જોઈએ તો ત્રણ થી ચાર દિવસમાં જે કાંઈ ફેરફાર આવ્યો હોય એ ફેરફાર સામાન્ય ફેરફાર છે, પણ બહુ અગત્યનો ફેરફાર છે. અગત્યનો ફેરફાર એટલે એક ભાવમાં એક ડગલું આપણે આગળ વધ્યા એવું આપણને દેખાઈ રહ્યું છે બજારમાં. સાથે સાથે ડુંગળીમાં જૂની ડુંગળી અને નવી ડુંગળી આ બંનેના જથ્થામાં વધારો ઘટાડો, સાથે સાથે બંને ડુંગળીની ક્વોલિટીમાં આવેલો ફેરફાર અને એ ક્વોલિટીના ફેરફારના આધારે બજારમાં એકાદ ડગલું કે બે ડગલા ભાવોમાં જે સુધારો આપણને જોવા મળી રહ્યો છે, આ સુધારો હવે આગળના દિવસોમાં શેના આધારે ટકી રહે, અગર તો શેના આધારે વધારે આગળ વધે, એટલે કે બે ડગલા, ત્રણ ડગલા કે પાંચ ડગલા હજી પણ ડુંગળીનો ભાવ આગળ વધી શકે એવી જગ્યા છે ડુંગળીના ભાવમાં. કારણ કે અત્યારે જે ભાવથી વેચાય છે આ ભાવ બિલકુલ નીચલા દરજ્જાના ભાવ છે, એટલે ભાવના હિસાબથી, બજારના હિસાબથી જગ્યા અવશ્ય છે. હવે જે જગ્યા છે એ જગ્યા પુરાય ક્યાં સુધીમાં અને કેટલા દિવસો સુધીમાં પુરાવાની શક્યતાઓ અને સંભાવનાઓ છે એ મુદ્દા પરની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આજના આપણા ડુંગળી સંબંધિત આ એપિસોડમાં, આ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ડુંગળીની ચર્ચા કરીએ છીએ ત્યારે સૌથી પહેલા આજના દિવસે જે ડુંગળીના ભાવ આપણને જાણવા સાંભળવા મળ્યા અને આજના માર્કેટમાં જે સ્થિતિ છે ભાવોની એ તરફ એક નજર નાખીએ તો આપણી નવી ડુંગળી જ્યારે ધીમે ધીમે સુધરી અને ક્વોલિટી આવી રહી છે ત્યારે ક્વોલિટીના હિસાબથી ભાવોમાં સુધારો અને ફેરફાર અત્યારના દિવસોમાં જે કાંઈ જોવા મળ્યો હોય એ સુધારા પછી ફેરફાર સાથે એકાદ ડગલું જે કાંઈ આપણે આગળ વધ્યા છીએ એ ડગલું એટલે લગભગ અઢી થી ત્રણ રૂપિયા સુધીનો છેલ્લા ત્રણ થી ચાર દિવસ દરમિયાન સારી ક્વોલિટીની નવી ડુંગળીના ભાવોનો સુધારો. આજનો બજાર ભાવ આપણે જોઈએ તો લગભગ તેર રૂપિયાના ભાવથી સારી ડુંગળી આપણે વેચાતી જોઈ રહ્યા છીએ. કોઈ સારી ડુંગળીમાં પણ ખૂબ સારી રીતે તૈયાર થઈ અને આવી હોય નવી ડુંગળી અને સાઈઝ થોડી સારી હોય તો સાડા તેર કે ચૌદ રૂપિયા સુધી પણ વેચાતી આપણે જોઈ રહ્યા છીએ. હવે એ સિવાય ખેડૂતો પોતાના ખેતરથી કે પોતાના ઘરેથી સારામાં સારી ક્વોલિટી વેચી રહ્યા હોય અને થોડો ભાવમાં વિશેષ પ્રમાણમાં એમને સુધારો મળી રહ્યો હોય તો એ અલગથી વાત છે, પણ પચીસ પચાસ પૈસા અવશ્ય ઘરેથી વેચનાર ખેડૂત વધારે મેળવી રહ્યા છે એવા સમાચાર આવી રહ્યા છે. હવે નવી ડુંગળીના ભાવોની આ સ્થિતિ છે. જૂની ડુંગળીમાં સ્થિતિ શું છે તો જૂની ડુંગળીમાં સ્થિતિ સુધારા તરફ નથી જઈ રહી, કારણ કે હવે જૂની ડુંગળીની વય મર્યાદા પૂરી થઈ ગઈ છે સંપૂર્ણપણે. જે જૂની ડુંગળી સારામાં સારી ક્વોલિટીની હતી એ ડુંગળી પણ અત્યાર સુધીમાં લગભગ મોટા ભાગનો જથ્થો વેચાઈ ગયો છે. અગર તો જે કાંઈ જથ્થો હવે સંગ્રાહકો પાસે પડ્યો છે એ જથ્થા તરફ પણ નવી ડુંગળીની ક્વોલિટી જ્યારે સુધરી રહી છે ત્યારે બજારની નજર ઓછામાં ઓછી જઈ રહી છે. જૂની ડુંગળીનો સારી ક્વોલિટીનો જથ્થો જે કાંઈ છે એમાંથી કેટલોક જથ્થો અત્યારે હવે ડુંગળીના બિયારણ માટે જે ખેડૂતો ખરીદી કરતા હોય, દડા ચોપવા માટે આ ખેડૂતો એકંદર ઠીક ઠીક ભાવ બજારના હિસાબથી ભરતા હોઈ શકે, પણ એ ભાવનો આંકડો પણ આપણે જોઈએ તો લગભગ પંદર રૂપિયા કે સોળ રૂપિયાથી આગળ વધતો હોય એવું દેખાઈ રહ્યું નથી લાલ ડુંગળીમાં. હવે જૂની ડુંગળીમાં પાછળના જે કાંઈ ક્રમ એટલે કે મીડિયમ ગાળાની ડુંગળી, આપણી જૂની ડુંગળી, નીચેના દરજ્જાની જૂની ડુંગળી, તો એની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા લગભગ એક કે બે અઠવાડિયા દરમિયાન ખૂબ બગડવા તરફ જઈ રહી છે. વચ્ચેનો જે ગાળો છે એટલે કે મીડિયમ વર્ગ જે કાંઈ છે આ વર્ગ ધીમે ધીમે મોટા પ્રમાણમાં ઉગાવા તરફ જઈ રહ્યો છે, સાથે સાથે બગડી પણ રહ્યો છે અને નીચેનો જે કાંઈ વર્ગ હતો, આપણા ખેડૂતો હોય કે સંગ્રાહકો હોય, આ દરેકની પાસેનો નીચેનો વર્ગ મોટા ભાગે ઝડપથી બગડી રહ્યો છે અને સામે નવી ડુંગળી અને સારી ક્વોલિટી વાળી ડુંગળીની આવકો જ્યારે શરૂ થઈ ગઈ છે ત્યારે જૂની ડુંગળીના આ બંને ક્રમો, મીડિયમ ગાળો અને નીચલા દરજ્જાનો બગડેલો માલ બજારમાં હવે એના તરફ વેપારીઓ ધીમે ધીમે જોવાનું ઓછું કરી રહ્યા છે અને તેથી આ ડુંગળી ત્રણ રૂપિયાના ભાવ સુધી પણ નીચેના દરજ્જે પહોંચી ગઈ છે. એટલે કે વીસ કિલોના સાઠ કે પાસઠ રૂપિયા માંડ ખેડૂતને મળતા હોય કે સંગ્રાહકને મળતા હોય, આવી પરિસ્થિતિ જૂની ડુંગળીમાં બજારની છે. હવે નવી ડુંગળીમાં અત્યારે આપણે છેલ્લા ત્રણ ચાર દિવસમાં એકાદ ડગલું કે બે ડગલા આગળ વધ્યા છીએ એવી પરિસ્થિતિ જ્યારે બની છે ત્યારે હવે પછીના સમયગાળામાં નવી ડુંગળી જે કાંઈ આપણી પાસે નીકળીને આવવાની બાકી હોય એને માટે આપણે શું વિચારી શકીએ અને એની પાસેથી આપણે કેવી અને કેટલી અપેક્ષા રાખી શકીએ? તો નવી ડુંગળી અત્યારે હવે જે કાંઈ નીકળવાની શરૂ થઈ ગઈ હોય, અત્યારે એકાદ બે કે પાંચ દિવસમાં જે ખેડૂતને કાઢવાની જરૂર હોય, અગર તો જે કોઈ ખેડૂતોનું થોડું પાછોતરું વાવેતર હોય અને એવા ખેડૂતો હજી એકાદ અઠવાડિયું કે બે અઠવાડિયા પછી ખેંચવા લાયક માનતા હોય પોતાના ખેતરની ડુંગળીની ઉપજને, તો એમને માટે આવનારો સમય હવે પછી એવા રૂપમાં બદલાય અને આવી રહ્યો છે કે મહત્તમ બને ત્યાં સુધી આપણે આપણા ખેતરમાં જ આપણી ડુંગળીની ક્વોલિટીને સારી રીતે તૈયાર થઈ જવા દઈએ. ઝડપથી ખેંચી લેવી અને ઝડપથી ખેંચી અને બજારમાં આપણે પહોંચાડવી તો એનાથી આપણને અત્યારના સમયમાં લાભ થવાની કોઈ બાજુથી શક્યતા નથી, કારણ કે ભાવો જ્યારે ઉછાળા તરફ હોય ત્યારે આપણે થોડી ઘણી વહેલી ખેંચી લઈએ, કાચી ખેંચી લઈએ તો આપણે સારા ભાવનો લાભ લઈ શકતા હોઈએ છીએ. પણ જ્યારે નબળા ભાવ અને પરિસ્થિતિ અત્યારના સમય જેવી હોય ત્યારે જેટલી ક્વોલિટી આપણી સુધરે આપણી ક્વોલિટી જેટલી સુધરેલી બનશે એટલી બજાર તરફથી આપણને વિશેષ ભાવમાં સુધારો કે ભાવમાં વિશેષ રકમ કે વળતરની શક્યતાઓ બને છે. એટલે અત્યારે જે ઉભેલી ડુંગળી આપણી છે ખેતરમાં, આ ડુંગળીને આપણે જેટલી સારી રીતે પાકવા દઈએ એટલી એની ક્વોલિટી બનશે અને જેટલો સમય પસાર થશે એટલા સમય દરમિયાન ક્વોલિટીના સુધારાના ધોરણે નવી ડુંગળીના બજાર ભાવમાં આપણને સુધારો મળવાની શક્યતા અને સંભાવના અત્યારના લેવલના હિસાબથી છે. કારણ કે અત્યારે સારામાં સારી ક્વોલિટી આપણે જે વેચી રહ્યા છીએ નવી ડુંગળીની, તો એના ભાવ એટલે આપણે જોયું તેમ તેર રૂપિયા કે મહત્તમ સાડા તેર રૂપિયા કે ચૌદ રૂપિયા સુધી માંડ કોઈ ખેડૂતની વેચાતી હોય તો, અને આ જે ભાવ છે એ ભાવ એકંદર હજી પણ ખૂબ નીચો છે. એટલે આ ભાવમાં આવનારા સમયમાં સુધારો થવાની જગ્યા એટલા માટે છે કે ચૌદ રૂપિયા એટલે બસો ને એસી રૂપિયા આસપાસનો ભાવ થયો, પણ સામાન્ય રીતે સાડા ત્રણસો થી ચારસો રૂપિયા ડુંગળીનો, નવી ડુંગળીનો ભાવ આપણને મળે તો એ ભાવ વધારે પડતો હોતો નથી અને આ ભાવ સુધી પહોંચવાની શક્યતાઓ અને સંભાવનાઓ હોય છે, કારણ કે ત્યાં સુધી ડુંગળી પહોંચે ત્યાં સુધી ડુંગળી મોંઘી નથી, બિલકુલ મોંઘી નથી. ચારસો રૂપિયા સુધી આપણને ખેડૂતને ભાવ મળે ત્યાં સુધી, એટલે આટલી જગ્યા હજી આપણી પાસે છે. હવે આ જગ્યા પુરાય ક્યાં સુધીમાં અને પુરાય તો પુરાવા માટેના કારણો કયા? તો આ જગ્યા પુરાવા માટેનું સૌથી પહેલું કારણ એટલે આવનારા સમયમાં ક્વોલિટી કેવી આવે છે. ક્વોલિટી જે કાંઈ આવી રહી છે, આ ક્વોલિટી અત્યારે વિશેષ પ્રમાણમાં જે નબળી દેખાઈ રહી હોય એનું સીધું કારણ એટલે આપણું ચોપાણ. આપણે મોટા ભાગે અત્યારે જે ડુંગળી નીકળી રહી હોય કે એકાદ અઠવાડિયા પહેલા કાઢી હોય, બે અઠવાડિયા પહેલા આપણે ખેંચી હોય, તો મોટા ભાગે આ ડુંગળી જે આપણી છે એ આપણું કળી એટલે કે કાંજીનું ચોપાણ હોય છે અને કળી કે કાંજીનું જે કાંઈ આપણું ચોપાણ હોય છે આની ક્વોલિટી બહુ સારી મળતી નથી આપણને, એ આપણે દરેક ખેડૂત જાણીએ છીએ. પણ આપણે એનું ચોપાણ એટલા માટે કરીએ છીએ કે એ આપણને મોટા ભાગે નવેમ્બરના અંતિમ દિવસોથી લઈને ડિસેમ્બરના એકાદ બે અઠવાડિયા શરૂઆતના જે સારા ભાવોના કાયમ માટે રહેતા હોય છે એ સમયગાળા દરમિયાન આપણી પાસે ડુંગળી આવી જાય તૈયાર થઈને, એ હેતુથી આપણે કાંજી કે કળીનું ચોપાણ કરતા હોઈએ છીએ. પણ આ વર્ષે આપણને એ લાભ જે મળવાનો હોય એ નથી મળ્યો અને જે ડુંગળી આપણે કાઢી રહ્યા છીએ એમાંથી મોટા ભાગનું ચોપાણ કાંજી કળીનું હોય છે. હવે એ સિવાય કેટલાક ખેડૂતોએ સમયસર અગર તો સમય કરતા થોડું વહેલું રોપનું ચોપાણ કર્યું હોય, આ ડુંગળીઓ જે કાંઈ પંદર કે વીસ દિવસ પછી ખેંચવા લાયક બનવાની હોય, આ ડુંગળીની ક્વોલિટી ખૂબ સારી આવવાની સંભાવનાઓ છે. સાથે સાથે કાંજી કે કળીના ચોપાણવાળી ડુંગળી પણ અત્યારે હજી જે ઊભી હોય આ ડુંગળી અત્યારના વાતાવરણ પ્રમાણે હજી આગળના દિવસો એટલે કે અઠવાડિયું, દસ દિવસ કે પંદર દિવસ આપણા ખેતરમાં ઊભી રહે તો એની પણ ક્વોલિટી સારી બનવાની સંભાવનાઓ અને શક્યતાઓ જ્યારે છે ત્યારે આપણા ખેતરમાં ઉભેલી જ ડુંગળીને આપણે સારી રીતે તૈયાર થવા દઈએ, સારી ક્વોલિટી બનવા દઈએ તો એકાદ બે અઠવાડિયામાં આપણને ભાવોમાં સુધારો મળવાની શક્યતા અને સંભાવના. એક બાજુ જૂની ડુંગળીનો જથ્થો બિલકુલ ખતમ થઈ જશે આવનારા દસ બાર કે પંદર દિવસ સુધીમાં. સાથે સાથે જે કાંઈ નવી ડુંગળી આપણી ખેંચાઈને આવી રહી હોય, આ ડુંગળી લાંબા અંતરના ટ્રાન્સપોર્ટેશનને લાયક ક્વોલિટીની તૈયાર થઈ અને મળશે અને તેથી લાંબા અંતરના વેપારમાં સારી રીતે ચાલી શકે એવી ક્વોલિટીના આધારે ભાવો સુધરવાની સંપૂર્ણ શક્યતા અત્યારના ભાવના લેવલના હિસાબથી જ્યારે બને છે ત્યારે આ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે આપણા ખેતરમાં જે કાંઈ ડુંગળી ઊભી છે એના ઉપર નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે આપણી ડુંગળીની વર્તમાન સ્થિતિ અને આગામી સ્થિતિના સંકેતો અને શક્યતાઓની જે કાંઈ ચર્ચા કરીએ છીએ, આ ચર્ચા આપણા ડુંગળીના ખેડૂતો માટે ખૂબ અગત્યની, ખૂબ મહત્વની છે અને તેથી મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એને માટે આપ સૌના સહયોગની અપેક્ષા સાથે ડુંગળી પર આજના દિવસે આટલું જ. જય કિસાન, જય ભારત.